નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 3/5/2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 461થી ઊંચા ઊંચા 576, ઘઉં ટુકડા 450થી ઊંચા ઊંચા 656, કપાસ 1111થી ઊંચા ઊંચા 1526, મગફળી ઝીણી 811થી ઊંચા ઊંચા 1276, મગફળી જાડી 731થી ઊંચા ઊંચા 1366, સિંગદાણા જાડા 1291થી ઊંચા ઊંચા 1331, સિંગ ફાડિયા 841થી ઊંચા ઊંચા 1331, એરંડા 826થી ઊંચા ઊંચા 1201, તલ 1500થી ઊંચા ઊંચા 1911, કાળા તલ 2500થી ઊંચા ઊંચા 3500, જીરું 3901થી ઊંચા ઊંચા 4381, કલંજી 2201થી ઊંચા ઊંચા 3791, વરિયાળી 3001થી ઊંચા ઊંચા 3001, ધાણા 901થી ઊંચા ઊંચા 1631, ધાણી 1001થી ઊંચા ઊંચા 1676, મરચાં 301થી ઊંચા ઊંચા 1901, મરચો સૂકો પટ્ટો 251થી ઊંચા ઊંચા 1951, મરચાં સૂકા ધોલાર 1151થી ઊંચા ઊંચા 3101, ડુંગળી લાલ 21થી ઊંચા ઊંચા 211, ડુંગળી સફેદ 80થી ઊંચા ઊંચા 128, ગુવારનું બી 721થી ઊંચા ઊંચા 721, બાજરો 301થી ઊંચા ઊંચા 511, જુવાર 501થી ઊંચા ઊંચા 771, મકાઈ 511થી ઊંચા ઊંચા 511.